નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana માં પૈસાની લેતી દેતી મામલે થયેલ યુવાનની હત્યાના ગુનામાં પોલીસે ચાર શખ્સની dharapakad કરી છે. palitana ના ગારિયાધાર રોડ પર આવેલ સદવિચાર હોસ્પિટલ નજીક પૈસાની લેતી દેતી મામલે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. આ ઘટનામાં dungarpur ગામના અફઝલભાઈ સમાનું મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે palitana પોલીસે તપાસ હાથ ધરી યુવાનની હત્યામાં સામેલ ચાર શખ્સની dharapakad કરી છે. આ કાર્યવાહી અંગે પોલીસ અધિકારીએ માહિતી આપી હતી.
ગતરોજ palitana ટાઉન પોસ્ટે ખાતે ગારિયાધાર ચોકડી નજીક આવેલું રામદેવ કોમ્પ્લેક્સ કે જ્યાં હત્યાનો બનાવ બનવા પામેલ હતો. સદરુ બનાવની વિગત જોઈએ તો સદરુ આ કામના ફરિયાદી આકિબ કે જેઓ dungarpur ના રહેવાસી છે, તેઓને અગાઉ સિકંદર સૈયદ અને સિરાજ રાંધનપરા સાથે પૈસાની લેતી દીધી બાબતે માથાકૂટ ચાલતી હતી. સદરુ માથાકૂટ બાબતે તેઓ ગતરોજ રામદેવ કોમ્પ્લેક્સ ખાતે આ બાબતે વાતચીત કરવા માટે ભેગા થયા હતા. સદરુ વાતચીત દરમિયાન સિરાજ અને સિકંદર તેઓએ બંને જે કહેવાય આવેશમાં આવી અને સદરુ કામના જે ફરિયાદી છે આકિબભાઈ, તેમના મિત્ર અને તેમના જે દૂરના પિતરાઈ ભાઈ છે અફઝલ સમા, એમને છાતીના ભાગે ચપ્પુ મારી અને ગંભીર ઇજા પહોંચાડી હતી. સદરુ કારણથી અફઝલ સમા કે જેઓ dungarpur ના રહેવાસી છે, તેઓને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે ફરિયાદ દાખલ કરી સિકંદર સૈયદ, સિરાજ રાંધનપરા, તાહિર રાંધનપરા, ગફાર રાંધનપરા તથા તોફિક રાંધનપરા વિરુદ્ધમાં મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. પોલીસે સદરુ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને ગણતરીની કલાકોમાં સિકંદર સૈયદ, સિરાજ રાંધનપરા, ગફાર રાંધનપરા, તોફિક રાંધનપરા છે તેમને હસ્તગત કરવામાં આવેલ હતા.
palitana પોલીસ દ્વારા અન્ય આરોપીઓને ઝડપી લેવા તજવીજ હાથ ધરવામાં આવી છે.